ચાલો ડાયરાને જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ અને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો? અને તો સ્વાગત છે આપણે તમારા બધાની ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. I hope કે તમે બધા મજામાં જઈશો. અને મિત્રો, વાગી ગયા છે સાંજના, આપણે સાત થઈ ગયા છે. અને આપણે ગઈકાલે જે તમે વિડીયો જોઈએ, આપણે કાનિયાડ ગયા હતા. પછી બીજો વિડીયો આપણે મેળાનો જે વિડીયો બનાવ્યો હતો મિત્રો, એ બહુ લાંબો થઈ જતો હતો, એટલે એને પછી એના બે ભાગ કર્યા, મેળાનો વિડીયો અલગ રાખ્યો હતો આપણે. તો હા ને એ વિડીયો આપણે આજે જોવાનો છે. વિડીયોને હે ને બધાય છેલ્લે સુધી જોતા રહીજો, મજા આવશે વિડીયો જોવાની. જો હું ને કલ્પેશ આવી ગયા છીએ જાહેર વાટ, કલ્પેશ જાહેર વાટે. જો હું પાળો પૂરો તૈયાર થઈ ગયો છે, નાખી આવું ફટાફટ, પછી ગાયું દોઈ નાખીએ. અને આજ તો કાંઈ વાદળ થયું નથી, એમ મસ્ત મજાનું વાતાવરણ છે. અને ગઈકાલે તો ઘડીક એમ થયું કે હમણે વરસાદ બહુ બહાટી બોલાવશે એવું વાતાવરણ થઈ ગયું છે. તો હને એ વિડીયો આપણે આવશે એક બે, આમ તો લગભગ ત્રણ ચાર દિવસ વહી જાય છે, પછી વિડીયો આવશે એ. તો હાલો બન્યા રહીજો વિડીયોમાં અને એ વિડીયો એન્જોય કરો, અને પછી આપણે મળ્યા બીજા વિડીયોમાં. ચાલો ડાયરો, જો અમે હાલે જઈ મેળા તરફ. જો આ બાજુ મેળો છે, એ બાજુ છે ને હાલે જેવી છે બધા. પબ્લિક ઘણું બધું આવે છે પાછું. ફાઇનલ મિત્ર આપણે પહોંચી ગયા છીએ મેળામાં. જો સગડોળ ને આવું બધું ઘણું છે.
તો જાય કે તું જગ્યા ગોતી ગમે.
હે શું
એ કે જમ્પિંગમાં જાવું.
<laughs> એ આપણને કરવાય ન દે. જો મેળો હે મિત્રો.
જાવું છે આવા.
હે
આમાં.
હા મિત્રો, સોંગ ને દેકારો થાય એટલે આપણે હે ને મ્યુઝિક, બેકગ્રાઉન્ડ મ્યુઝિક મૂકી દેવું, કેમ કે કોપીરાઇટ આવે એટલા માટે. આમાં રાત્રે આવવું પડે મેળા, મજા આવે રાત્રે દિવસ કરતા. ટ્રેન હાલવા માટે રેડી થઈ ગઈ.
હોય જ તે.
બધી વસ્તુ મળે છે. સંપલ જો
ઢીંગલા બધું છે.
બળદગાડા પણ છે, લઈ
બળદ ગાડું આપણે નથી લેવું, એ રહ્યું ઘરે.
મસ્તી છે.
જોરદાર હો મેળો. હાલો, કોને નામ લખાવું છે?
રામા રામા ધણી લખાવવું છે.
મને લખાવો. હાલો,
શું છે?
ચાલો મિત્રો, આપણે નામ લખાવું હતું પણ બહુ જાજી હાઈ ફાઈ કિંમત કહી દીધી ને, એટલે અને બધા આપણે કેન્સલ રાખ્યું. પછી ક્યારેક હવે લખાવજો.
હા,
હા, અને બધી બાજુ માર્કેટ તો મેળો ફૂલ ભરાણો. ગયા વર્ષે ખાલી મેળો જ હતો, આ વર્ષે તો નાના મોટા સ્ટોલ પણ થઈ ગયેલા છે, બધે થેલા અને પગ લૂછણી અને આવું બધું ઘણું છે.
બધી વસ્તુ મળી જાય, ટોટલિંગ વસ્તુ મળી જાય. સ્ટોલ બધા સ્ટોલ છે.
ટોટલી વસ્તુ, હા,
લગભગ
વોલપેપર ને બધું, ફોટો ને બધું.
અંદાજે બે વીઘા ઉપરમાં બધું સ્ટોલ જ છે.
બે તો નહીં પણ લગભગ અંદાજે દસેક વીઘામાં હશે.
એમ નહીં, ખાલી સ્ટોલ જ છે. મેળો અલગ
સ્ટોલ જ આ પાંચ સાત આઠ વીઘામાં છે. ચાલો મિત્રો, હવે આપણે આને વિડીયો બહુ લાંબો નથી કરવો, બધો વિડીયો શૂટ કર્યો ને તો બે ત્રણ કલાકનો વિડીયો થાય એટલી બધી જગ્યા છે, પણ આપણે થોડો જાજો વિડીયો શૂટ કરીએ, બહુ જાજો નથી કરવો. તો અને બધા બન્યા રહીજો વિડીયો.
સ્પીડમાં બસ મૂકી દેવાનું.
અહીંયા જો મસ્ત મજાના તોરણ છે, તો જો મસ્ત તોરણ છે. હા.